વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે 28મી જાન્યુઆરી 2025 મંગળવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. માનસી પૂજાનું વચનામૃત આપણે સાંભળી રહ્યા છીએ, જેના અંતિમ ભાગમાં અતિ અગત્યનો એવો આધ્યાત્મિક મુદ્દો શ્રીજી મહારાજ પોતાના સંતો અને હરિભક્તોની સામે વ્યક્ત કરે છે. ભગવાનનો ભક્ત હોય એના ઉપર ભગવાન કે ભગવાનના ભક્તનો રાજીપો થાય તો એ ભક્તના મનમાં એવો વિચાર આવવો જોઈએ કે મારા મહાન ભાગ્ય છે કે મારી ઉપર ભગવાન અને ભગવાનના ભક્ત રાજી થયા. સંત અને ભગવંતના રાજીપામાં તમામ તમામ સાધનાનું ફળ આવી જાય છે. તમે ભક્તિ કરી હોય, વ્રતદાન કર્યા હોય, નિયમ ધર્મનું પાલન કર્યું હોય, મનગમતું મૂક્યું હોય, દાસ ભાવે વર્ત્યા હોય, જે કંઈ આધ્યાત્મિક ક્રિયા કે સેવા કરી હોય એનું ફળ મળ્યું ક્યારે કહેવાય કે સંત અને ભગવંત આપણા ઉપર રાજી થાય, રાજીપો બતાવે.
અને સંત અને ભગવંતને રાજી કરવા પ્રમુખ સ્વામી મહારાજના શબ્દો યાદ કરીએ કે ગલી પચી કરીએ અને જેમ બાળક રાજી થઈ જાય એવી રીતે સંત રાજી ન થાય. સંતને રાજી કરવા માટે સૌથી પહેલા તો મનગમતું મૂકવું પડે. સંતને રાજી કરવા માટે સૌથી પહેલા આપણી વિચારધારા, આપણા તર્ક વિતર્ક, ગમો અણગમો, દેહાભિમાન, રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયા આ બધા બાજુ ઉપર મૂકીને સંતનમાં અને સંતના વચનમાં અને સંતની ક્રિયામાં 100% આપણને વિશ્વાસ આવે. ગુણાતીતાનંદ સ્વામીથી લઈ અને આજ પર્યંત ગુણાતીત ગુરુવરીઓએ આપણને જે કંઈ કહ્યું છે એમાં ક્યારેય પણ શંકા કુશંકા ન થાય. એમણે આપણને શું કહ્યું કે આજ્ઞા અને ઉપાસના દ્રઢ રાખજો. ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો યાદ કરીએ કે મહારાજને પુરુષોત્તમ જાણ્યા સિવાય અક્ષરધામમાં જવાય નહીં અને અક્ષરરૂપ થયા સિવાય પુરુષોત્તમની સેવામાં રહેવાય નહીં. સ્વામીના બીજા શબ્દો પણ યાદ કરીએ કે કરોડ કામ બગાડીને પણ એક મોક્ષ સુધારવો. સ્વામીના ઘણા બધા શબ્દો યાદ કરીએ કે આખા મંદિરનું કામ એકલો કરતો હોય, ગમે તેટલાને સત્સંગ કરાવતો હોય, નિયમ ધર્મમાં શુરો ને પૂરો હોય, પરંતુ મનધાર્યું કરતો હોય તો કનિષ્ઠ છે, એના માથે વિઘ્ન છે. અને સંત કહે તેમ કરતો હોય ને આળસુ હોય, ઊંઘી રહેતો હોય, ત્રણ ટાણા ખાતો હોય તો પણ એ શ્રેષ્ઠ છે અને એના માથે કોઈ વિઘ્ન નથી. સ્વામીએ કહ્યું કે આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા માટે થયો છે, અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમમાં જોડાવું. મહારાજે કહ્યું કે ભગવાનનું ધ્યાન, માનસી પૂજા જે કંઈ કરવું એમાં દેહ અંતરાય રૂપ છે. જગતના પંચ વિષયની વિશે આસક્તિ છે. દેહાભિમાન, રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયા આપણા હૈયામાં પડ્યા છે. રજોગુણ તમોગુણના વેગ આવે છે. માટે આત્માનો વિચાર કરો. અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસો મહંત સ્વામી મહારાજનો આપેલો મંત્રનું સ્મરણ કરો, એમાં પ્રતીતિ લાવો.
અને યોગી બાપાએ, પ્રમુખ સ્વામી મહારાજે, મહંત સ્વામી મહારાજે સમ સ્વરૂપ ભાવની એકતાની વાત કરી. એમાં દ્રઢ વિશ્વાસ રાખીને સત્સંગમાં, પરિવારમાં સમ સ્વરૂપ ભાવની એકતા રાખીએ તો રાજી થાય. એમણે કહ્યું કે ગમે તેવા વિઘ્નો અને દુઃખોના વાદળો તૂટી પડે તો પણ ભગવાન સિવાય કોઈને કરતા હરતા ન માનવા. એવી સમજણ દ્રઢ કરીએ તો મહારાજ અને સ્વામી આપણા ઉપર રાજી થાય. મહારાજે આને એકડો કહ્યો છે, સ્વરૂપ નિષ્ઠા પાકી રાખીએ. બીજા બધા સાધન છે એ જાનૈયાની જગ્યાએ છે અને સ્વરૂપ નિષ્ઠા વરની ઠેકાણે છે. મહંત સ્વામી મહારાજે કહ્યું કે અક્ષરધામના મુક્તો છે તમારા યોગની અંદર આ સત્સંગમાં જે કોઈ સંતો હરિભક્તો નાના મોટા ભાઈ ભાઈ છે, દિવ્ય છે, નિર્દોષ છે, અક્ષરધામના મુક્ત છે. એમાં 100% વિશ્વાસ રાખીએ અને એ પ્રમાણે એમને દિવ્ય દ્રષ્ટિથી જોઈએ, નિર્દોષ દેખીએ, મહામુક્ત સમજીએ તો સંત અને ભગવંત આપણા ઉપર રાજી થાય. રાજીપાની અંદર ઘણું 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 આવી જાય છે. તો મહારાજે કહ્યું કે આપણા ઉપર ભગવાન અને ભગવાનના ભક્ત રાજી થાય તો એમ વિચાર કરવો કે મારા બહુ મોટા ભાગ્ય છે કે મારા ઉપર એમનો રાજીપો થયો. સંતને રાજી કરવા સહેલા નથી, ભગવાનને રાજી કરવા સહેલા નથી. દાસ ભાવ કેળવવો પડે, દિવ્ય ભાવ કેળવવો પડે, નિર્વાણીપણું ગ્રહણ કરવું પડે, મનગમતું મૂકવું પડે, તર્ક વિતર્ક ક્યારેય પણ ન થાય, શંકા કુશંકા ક્યારેય પણ ન થાય, ઉત્સાહ ઉમંગ અને ચડતો ને ચડતો રંગ રે. જે કહે તેને ઉગમણી દિશા માને, દિવસને રાત્રિ કહે, રાત્રિને દિવસ કહે, એ પ્રમાણે આપણે 100% માની લઈએ ત્યાર પછી ભગવાન અને સંતનો આપણા ઉપર રાજીપો થાય છે. જે કંઈ કરીએ ભગવાન અને સંતને રાજી કરવા માટે કરીએ. અને મોટા પુરુષ રાજી થાય તો ધબ્બામાં ધામ આપી દે. મોટા પુરુષ રાજી થાય તો આપણા અનંત અનંત જન્મથી કામ ક્રોધાદિક દોષો જીવ સાથે જડાયેલા છે એ નિર્મૂળ થઈ જાય, નાશ પામે, જીવનો જીવભાવ ટળી જાય ને બ્રહ્મભાવ પામી શકાય. અતિ અગત્યનો મુદ્દો છે. શ્રીજી મહારાજના શબ્દો આપણે વાંચીએ છીએ. આજે કદાચ આ વચનામૃતની આપણે સમાપ્તિ કરીશું.
અને વળી શ્રીજી મહારાજે એક બીજી વાત કરી છે, જ્યારે ભગવાન અને ભગવાનના ભક્ત તેઓ પોતાની ઉપર રાજી થાય ત્યારે તે ભક્તને એમ વિચારવું છે, મારા મોટા ભાગ્ય જે મારી ઉપર ભગવાન અને ભગવાનના ભક્ત રાજી થયા, અને શિક્ષાને અર્થે ભગવાન અને ભગવાનના ભક્ત પોતાને વઢે ત્યારે પણ એમ વિચારવું છે, મારા મોટા ભાગ્ય જે મને ભગવાન અને ભગવાનના ભક્ત વઢ્યા, જેણે કરીને મારામાં અવગુણ હશે તે જશે. એવી રીતે વઢે તો પણ રાજી થવું. રાજીપો બતાવે ત્યારે તો આપણે રાજી થઈએ, પણ વઢે ત્યારે પણ રાજી થવું ને એ એનાથી એક આગળનું સ્ટેપ છે આધ્યાત્મિક માર્ગમાં. બાળકને ચોકલેટ આપે તો એ બાળક એક ખિલખિલાટ હસે અને આનંદ વિભોર થઈ જાય અને જલ્દીથી રેપર ઉખાડી અને મોઢામાં મૂકવા માટેની તાલાવેલી લાગે. એમ ભગવાન અને સંત રાજી થઈને થાળનો પ્રસાદ આપે, પુષ્પની માળા પહેરાવે, બહુમાન કરે, આપણા બે ગુણગાન ગાય, એટલે આપણે હરખાઈએ નહીં, એટલું બધું આપણને આનંદ થાય. પણ વઢે તો કે ત્યારે પણ એટલો જ આનંદ થાય. એવો આનંદ ક્યારે થાય કે ભક્ત એમ વિચાર કરે કે સંત અને ભગવંત કોઈના ઉપર વઢે ટોકે ક્યારે કે એના ઉપર અતિશય વિશ્વાસ હોય, એની ઉપર અતિશય હેત હોય, એ ભક્ત અને ભગવાન અને સંતે પોતાના માન્યા હોય, એ ભગવાનના ભક્તને સંત અને ભગવંત આધ્યાત્મિક માર્ગના ઊંચા ઊંચા શિખર ઉપર પહોંચાડવા માગે છે, બ્રહ્મરૂપ કરવા માગે છે, નિર્ગુણ કરવા માગે છે, નિર્દોષ કરવા માગે છે, નિર્વાસનિક કરવા માગે છે, અક્ષરધામના અધિકારી બનાવવા માગે છે. આવો પ્રકારનો વિચાર હોય તો ભગવાન અને સંત રાજી વઢે ત્યારે આપણાથી રાજી થવાય. રાજીપાનો વિચાર રાજી થાય તો બરાબર છે, એ તો આપણું ધ્યેય છે જ. પણ જો એમને રાજી કરવાનો વિચાર હોય તો વઢે ત્યારે પણ રાજી રહેવાય. એમનો અભાવ કે અવગુણ ન આવે ત્યારે સમજવું કે વઢે ત્યારે રાજી થઈએ ક્યારે? કે જો એનો મહિમા સમજાયો હોય ત્યારે. ગમે તેવા કઠણ વચન કહ્યા હોય ત્યારે પણ આપણને આનંદ આનંદ રહ્યા કરે. પ્રાપ્તિના મહિમાનો વિચાર કર્યો હોય, એ ભૂમિકાને પામ્યા હોઈએ તો જેવી રીતે શાસ્ત્રીજી મહારાજના પરમ ભક્ત એવા પ્રભુદાસ લાલાજી આણંદના ગાના ગામના મૂળ આફ્રિકા ગયેલા અને બહુ નાની ઉંમરમાં હતા ત્યારે શાસ્ત્રીજી મહારાજની સેવામાં હતા. બહુ નાની ઉંમર હતી ત્યારે શાસ્ત્રીજી મહારાજે એક પત્ર પોસ્ટકાર્ડ લખ્યું પ્રભુદાસ લાલાજીને કહ્યું, પ્રભુદાસ અહીં આવો. હા બોલો સ્વામી. કે આ પત્ર લખી નાખ્યો છે, હવે એને તું ડબ્બામાં નાખી આવ. બાળ અવસ્થા હતી, ડબ્બો કોને કહેવાય એની ખબર નહોતી. પાત્ર એને એટલી જ ખબર હતી કે ગામના છેવાડે 100 બાય 100નો એક વાડો હોય, ચારે બાજુ દિવાલ હોય, એક દરવાજો હોય, એમાં નોંધણિયા એવા ઢોર ગમે ત્યાં ચરી આવે તો ગામનો જે તલાટી હોય, સરપંચ હોય, એ બધા ઢોરને પકડી પકડીને ડબ્બામાં પૂરે અને 1.5 રૂપિયો, 100 રૂપિયો, 1.25 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા વસૂલે, ત્યાર પછી એને છોડે, ત્યાં સુધી ડબ્બામાં પૂરી રાખે. તો પ્રભુદાસને માત્ર એટલી ખબર હતી કે આને ડબ્બો કહેવાય. તો ત્યાં જઈ અને ઘા કરીને આ જે શાસ્ત્રીજી મહારાજે લખેલું પોસ્ટકાર્ડ હતું ફેંકી દીધું. પછી આવીને શાસ્ત્રીજી મહારાજ પાસે બેઠા. શાસ્ત્રીજી મહારાજે પૂછ્યું, પ્રભુદાસ ડબ્બામાં પત્ર નાખી આવ્યો? કે હા સ્વામી. કે ક્યાં ડબ્બો છે? કે ગામના છેવાડે, ત્યાં બધી ગાયો ભેંસો બધી છે ને અંદર પૂરેલી છે ને, એ ડબ્બામાં નાખી આવો. શાસ્ત્રી મહારાજ કે અરે તું ડોબા જેવો છો, એ તો ગાયો ભેંસો નોંધણિયાતા હોય, ચરિયાવતા હોય, લોકોના ખેતરમાં રંજાડતા હોય, એને ડબ્બામાં પૂરે. ગામના ચોરાની અંદર થાંભલી સાથે લટકાવેલો લાલ કલરનો પોસ્ટકાર્ડ ડબ્બો હોય ને એમાં નાખવાનું છે, તું તો ડોબા જેવો છો. આવા શબ્દો કહ્યા તો પણ એમને ખોટું ન લાગ્યું. પાછા ગયા, એ ડબ્બાની અંદર જ્યાં પોસ્ટકાર્ડ નાખ્યું તે લઈને પછી લાલ ડબ્બામાં નાખ્યું. અને આ પ્રસંગ નહીં નહીં તો મેં 100 વખત એમના મુખે જાહેરમાં સાંભળ્યો છે. પ્રમુખ સ્વામી કે યોગી બાપા બિરાજમાન હોય, હજારો હરિભક્તો સભામાં બેઠા હોય અને પ્રભુદાસ લાલાજીને કહેવામાં આવે કે શાસ્ત્રી મહારાજના જૂના જૂના પ્રસંગો કહો, ત્યાં પ્રભુદાસ એટલા આનંદ વિભોર થઈને આ પ્રસંગ વર્ણવતા કે મને શાસ્ત્રીજી મહારાજ એટલે કોણ? ભગવાન સ્વામિનારાયણનું હરતું ફરતું સ્વરૂપ અને આ સંસ્થા જેમણે સ્થાપી, અક્ષર પુરુષોત્તમ જ્ઞાન જે ખૂણિયું જ્ઞાન કહેવાતું હતું એને દુનિયા આખીમાં પ્રસરાયું, એવા આપણા ગુરુ શાસ્ત્રીજી મહારાજે મને ડોબા જેવો કહ્યો. એ પણ કેફમાં બોલતા. તો ક્યારે શબ્દો નીકળે અને ક્યારે આવી પ્રકારનો આનંદ આવે કે આપણને એમનો મહિમા સમજાયો હોય ત્યારે. જેવી રીતે પેલા જસદણના બાપુ હતા જોગી ખુમાણ, અને એમણે પછી ચોરા ઉપર બેઠા હતા. એક બાઈ હતી તે કુવાની અંદર પાણી ભરીને પછી પોતાના માથા ઉપર પાણીની હેલ, પોતાના બગલમાં પણ બીજો એક ઘડો, અને ત્યાંથી ચાલતી ચાલતી પસાર થઈ અને આ દ્રશ્ય એમણે જોયું.
જોગીદાસ કુમાણે તો એમણે તરત જ વાતો વાતો વાતમાં કહેવા માંડ્યા કે ઓહો, ગધેડીની આટલો મોટો ભાર ઉપાડીને જાય છે. અને પેલી બાઈ ઘેર ગઈ, માથા ઉપરના પાણીના બેડા નીચે ઉતાર્યા, બગલમાં એક ઘડો હતો એને પણ નીચે મૂક્યો અને આનંદ વિભોર થઈ ગઈ. એનો પતિ કે શું છે? કે આજે તો મારો આનંદ સમાતો નથી, આજે હું તમને જમવાનું નહીં બનાવી આપું. કે કેમ, શું થયું? કે આપણા બાપુએ મને ગધેડી નહીં કહી. હવે ગાળ દીધી તો પણ એનો આનંદ, કારણ કે એને સમજાયું હતું કે આ બહુ મોટા માણસ છે. એ સંત અને ભગવાન આપણને રાજી થઈ ત્યારે રાજી થઈએ, પણ વઢે ટોકે ત્યારે પણ સવળી સમજણ હોય કે ભવિષ્યમાં મારી ભૂલ થવાની હોય કે મારા સ્વભાવ પ્રકૃતિ દોષો ટાળવાના હોય, એટલા માટે મને વઢે છે, મારા મહાભાગ્ય છે, મારા મોટા ભાગ્ય જે મને ભગવાન અને ભગવાનના ભક્ત વઢ્યા, જેણે કરીને મારામાં અવગુણ હશે તે જશે. એવી રીતે વઢે તો પણ રાજી થવું, પણ વઢે ત્યારે મનમાં શોક ન કરવો અને કચવાવું નહીં અને પોતાના જીવને અતિ પાપી ન માનવો, રાજી રહેવું. આ વાત પણ રાખ્યા જેવી છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા અંત પ્રકરણનું 23મું વચનામૃત જે તે થયું. આગળના વચનામૃતનો પ્રારંભ આવતીકાલે કરીશું. તમામ સંતો હરિભક્તોને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.